દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ તાલુકા મથકે માં ભમરેચીના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળાનું શાનદાર દ્રશ્ય જોવા મળ્યા. માહિતી પ્રમાણે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ તાલુકા મથકે માં ભમરેચીના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળીના મેળાના શાનદાર દ્રશ્યો જોવા મળ્યા હતા. ભમરેચી મંદિરે હોળીના દિવસે દર્શન કરવા લોકો ઉમટી પડ્યા અને મેળામાં આદિવાસી પૌરાણિક પરંપરા મુજબ લોકો સાંગ અને ઢોલના તાલે નાચતા રમતા ખુશીથી ઝૂમી ઉઠ્યા અને હાટ બજારમાં અનેક જાત જાતના સ્ટોલો જોવા મળ્યા. ચકડોળે લોકો હિંચતા નજરે પડ્યા અને શેરડીના, ખજૂરના, નાળિયેર વિવિધ પ્રકારની ખરીદી કરતા લોકો જોવા મળ્યા હતા. અને દિવસ દરમિયાન લોકો મોજ કરતા હોય અને સંધ્યા સમયે હોલિકા દહન કરવામાં આવતું હોય છે. હોળીને શ્રદ્ધા અને વિશ્વાસનો પર્વ માનવામાં આવે છે. સતયુગમાં પ્રહલાદ અને હોલિકા વચ્ચેના પ્રસંગને યાદ કરી આ તહેવાર ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. પોલીસ મિત્ર સહાયનીય કામગીરી જોવા મળી અને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મેળો સંપન્ન થયો હતો. પોલીસ પ્રશાસન દ્વારા પત્રકાર મિત્રને રિપોર્ટિંગ કરતા અટકાવવામાં આવતા આ વિષય ચર્ચાનો બન્યો હતો. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડવાઈ, સિંગવડ, દાહોદ.